મમ્મી. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? Good morning. અત્યારે સમય થઈ રહ્યો છે, 11 વાગી રહ્યા છે. માસી કચરો વારી રહ્યા છે. અત્યારે અમે ઉપર છે અને અત્યારે ગણપતિ દોરવા માટે આવ્યા છે. તો હવે લગ્નના 2 દિવસ બાકી છે એટલે તડામારી ચાલી રહી છે બરાબર નહીં. અને આજે અમારી દુલ્હનને પાર્લરમાં જવાનું છે. આજે દુલ્હનને પાર્લરમાં જવાનું છે. આજે શું વેક્સ, ફેશિયલ ને બધું કરાવવા જવાનું છે. મહેંદી કાલે છે. આજે તો અમારે પણ ફેશિયલ અને મહેંદી ને બધું કરાવવાનું છે, તો અમારે જવાનું છે પાર્લરમાં. તો હવે આજે તો બધા મહેમાન પણ આવી જશે, એટલે હવે 2 દિવસ તો બરાબરની ધમાલ છે. આ ધીતુ છે, બહુ ધમાલ કરે છે. રોટલી શાક ખાતી નથી. ખાય છે? શું ખાતું? શું ખાય? શું છે? અને નીયુ, જય માતાજી કરો. મારા બાબાના લગ્ન છે, તમે બધા આવજો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 9:15 વાગી રહ્યા છે અને આજે ફાઈનલી મંડપ પણ બંધાઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો.
કહું છું, તું મહેંદી મેકવા નથી જઈ આ રીતિકા?
ગયા. એ આ તો લખાઈને આવ્યું. સપોર્ટ ને એવું કંઈક છે.
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 10:30 વાગી રહ્યા છે સાંજના અને અમે નવું પ્રિન્ટર લાવ્યા હતા, તો એની શરૂઆત કરી દીધી છે પ્રિન્ટ કાઢવાની.
આ બધામાં એક એક લખાઈને આવ્યું.
લકીભાઈ ઝેરોક્સવાલા.
નહીં લકી? અને આજે અમે મહેંદી પણ મૂકી દીધી છે. માસીએ મહેંદી મૂકી છે. માસી, બતાવો મહેંદી. જો, દુલ્હનની મમ્મીએ મહેંદી મૂકી દીધી છે. હજી દુલ્હનની બાકી છે. દુલ્હનને કાલે. એટલે નીહુએ મહેંદી મૂકી છે. જો, મારી નીહુએ મહેંદી મૂકી છે, મસ્ત. અને રવિવારે અમારા નણંદબાના લગ્ન છે, તો અહીંયાથી જવાનું છે સમૂહમાં. ધોળકા સમૂહ છે, એટલે ત્યાં જવાનું છે. તો હવે કાલે તો બધા મહેમાને આવી જશે.
ઠેલા બેલા મહેમાનો
હા, થોડાક આવી ગયા છે, થોડાક કાલે આવશે.
બધા
એટલે હવે કાલથી બરાબરને ધમાલ ચાલુ થશે.
ધમાકા છે.
તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. પછી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો અત્યારે સમય થઈ રહ્યો છે, 7 વાગી રહ્યા છે અને આજે મોસ્ટ ઓફ બધા મહેમાન પણ આવી ગયા છે અને જમવામાં હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
ડાયમંડ નો લાયા.
ને અહીંયા રવિભાઈ છાશમાં મસાલો નાખે છે. સરખો નાખજો હા, ખારી ના થઈ જાય, બરાબર? અને અહીંયા બધા ફેમિલી મેમ્બર બધા બેઠા છે. કાકી સાસુ છે, માસી સાસુ છે, મોટી મમ્મી છે, બધા બેઠા છે. અને મમ્મીને અત્યારે માતાજીને થાળ ધરાઈને આવ્યા છે. તો અહીંયા અમારી દુલ્હન રેડી થઈ રહી છે મહેંદી માટે. જો, શું બોલો?
હું એવું કહેતી હતી કે આવું એકલું ખાલી પહેરીશ તો સારું લાગશે એમ.
હા.
આ.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે મહેંદી સેટઅપ થઈ રહ્યું છે. તો મહેંદી સેટનો બધો સામાન અમે ઘરે મંગાવી લીધો હતો. તો આ રીતના બધું ડેકોરેશન કરી લીધું છે. તો ગ્રીન અને યલો પડદા છે, પછી લટકન છે, આ રીતના બધું ડેકોરેશન કરી લીધું છે.
ભાઈ, વિસ્તાર કરો. હા, ભાઈ, એડી રાખ.
ગાના ગાઓ હેડો રાજુબા.
હા, તો એની પર
સ્ટાર્ટ.
વિડીયો ઉતારવાના જ તમે હમણાં જેવો, હમણાં ઉતારી દો વિડીયો ઉતારો છો.
તમે તો મૂકતાય નહીં.
આ તમે વિડીયો આવી જોજો આમાં ભરણે ફોટોગ્રાફર, બરોબર ને?
ભાઈ એડી હતા
લખી ચાલ.
હા, તો એડી જ કરે.
લાય, ફોટો પાડ લેજો.
હાથ નીચે રાખો તમારું મોઢું ના બતાવે. હા, બસ બરાબર બરાબર, તમારે કમ્પ્લીટ. ફોન આપી દે ને ફોન મારે.
અરે આ બધા આવી જાવ, ચલો વચ્ચે વચ્ચે.
બરાબર આવશે. હવે રાખો બધા હાથ, કોઈ હલતા નહીં, બરોબર? 2 મિનિટ બકા નીચે આવશે. અરે પણ આવી જાય કમ્પ્લીટ. હું કહું ને તારા જ ખોલજો. ઉભા રહેજો. હવે હું કહું મોઢું ખોલો એટલે ધીરે ધીરે ખોલજો. ખોલો મોઢું. બધા દેખાવાય નહીં દેખાય. હવે જો.
પત્યું.